નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. વલસાડની આપણે વાત કરીએ તો ડુંગરી પોલીસે લાગલધરા નજીક આવેલા રાષ્ટ્રીય માર્ગ નંબર અડતાલીસ પર એક મોટા ડીઝલ ચોરીના કેસમાં સફળ કાર્યવાહી કરી હતી. ત્યારે માહિતી મુજબ જણાવી દઈએ કે ડુંગરી પોલીસના એએસઆઈ ધીરેનકુમાર બચુભાઈ અને તેમના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન આ ચોરીનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે તપાસ દરમિયાન રોકાયેલા આરોપી રોહિતકુમાર બહાદુર યાદવને શોધી કબજે કર્યો છે. અધિકારીઓએ જણાવ્યું કે આરોપી આ ઘટના બાદ નાસી ગયા હતા, પરંતુ તેમને ચૌદ સપ્ટેમ્બરના રોજ મુંબઈમાંથી પકડી લેવામાં આવ્યા છે. જણાવી દઈએ કે પંદર સપ્ટેમ્બરના રોજ આરોપીને કોર્ટમાં રજૂ કર્યા બાદ તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવી છે. પોલીસે વધુમાં જણાવ્યું છે કે diesel tanker number D N zero નવ એલ નવ ત્રણ ત્રણ નવ પર કબજે કરવામાં આવ્યો છે અને પોલીસે આ કામગીરીમાં લગભગ પંદર લાખ ચાલીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં મોટી માત્રામાં ચોરાયેલા ડીઝલ અને સંબંધિત સાધનોનો સમાવેશ થાય છે. સ્ટાફે જણાવ્યું કે આ કાર્યવાહી સ્થાનિક નાગરિકો અને ટ્રાફિક માટે પણ સલામતી અંગે મહત્વપૂર્ણ છે, કેમ કે આ પ્રકારની ચોરીથી માર્ગ ઉપર ભારે જોખમ ઊભું થઈ શકે છે. ડુંગરી પોલીસ દ્વારા જાહેર કરવામાં આવેલા વિગતો મુજબ જણાવી દઈએ કે આરોપીએ અગાઉ પણ આ પ્રકારની ચોરીમાં ભાગ લીધો હોવાની શક્યતાઓ છે. પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તપાસ ચાલુ છે. ત્યારે હાલ ડીઝલ ટેન્કર તેમજ ચોરીમાં ઉપયોગ થયેલા અન્ય સાધનો પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. પોલીસે નાગરિકોને ચેતવણી આપી છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિઓ સામે જાગૃત રાખવી અને જાગૃતિ રાખવી અને કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિની માહિતી તરત જ ડુંગરી પોલીસને આપવી. આ ઘટના સ્થાનિક વિસ્તારોમાં પોલીસની સજાગી અને ઝડપના અભ્યાસને પણ પ્રદર્શિત કરે છે અને આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે સ્થાનિક પોલીસ તંત્ર જે છે વિભાગ ગુનાહિત વિધિઓ અને ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા માટે સતત પ્રયાસો કરી રહી છે.